પાલનપુર ખાતે અડાલજ ટહુકાની ચેહરધામના ભુવાજી આવી પહોંચતા ભવ્ય સામયું કરાયું. ભક્તો દ્વારા ભુવાજી પર હેલિકોપ્ટર દ્વારા પુષ્પ વર્ષા કરાઈ. પાલનપુર ખાતે અડાલજ ખાતે આવેલા ટહુકાની ચેહરધામના ભુવાજી પધારતા ટહુકાની ચેહર મિત્ર મંડળના ભાવિકો દ્વારા તેમનું ભવ્ય સામયું કરવામાં આવ્યું હતું. ચેહરધામના સતીશ ભુવાજીને હાથી પર બેસાડી જીડી મોદી કોલેજથી જ્યોર્જ ફિફ્થ ક્લબ સુધી તેમની શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડીજે તેમજ ઢોલ નગારા સાથે અને માથે જવેરા લઈ નાની દીકરીઓ શોભાયાત્રામાં જોડાઈ હતી. ત્યારે પાલનપુરના માર્ગો પરથી પ્રસાર થતી આ શોભાયાત્રામાં ટહુકાની ચેહરધામના ભક્તો દ્વારા હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ચેહર માતાજીના ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને નાચતા ગાજતા ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. જોકે જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થયા બાદ અડાલજ ટહુકાની ચેહરધામના ભુવાજી દ્વારા તમામ ભક્તોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.